સ્થાનિક સ્વરાજ્યની ચુંટણી પહેલા ભાજપ શાસિત પેનલનું અંતિમ બજેટ. નેત્રંગ તાલુકા પંચાયતનું બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું વાર્ષિક બજેટ ધારાસભ્ય અને તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને સર્વાનુમતે મંજૂર. નેત્રંગ તાલુકા પંચાયતના કચેરીના સભાખંડમાં ઝઘડિયાના વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા અને નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધા વસાવાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું વાર્ષિક બજેટને તાલુકા પંચાયતના તમામ સભ્યોએ સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી, જેમાં પંદર ટકા વિવેકાધીન એક્ટિવિટી, ધારાસભ્ય ગ્રાન્ટ અને ગુજરાત યોજના થકી નેત્રંગ તાલુકાના અઠ્યોતેર ગામોમાં વિવિધ વિકાસના કામોને આવરી લેવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આ બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ તેમજ તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અવી સૈયદ, નેત્રંગ.
તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ તાલુકા પંચાયતના સભાખંડમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સ્ટાફના ઉપસ્થિતિમાં બજેટ પાસ થયેલ છે, તો હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.